નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
ભરૂચ શહેરમાં એલસીબીની કાર્યવાહી, છ શંકાસ્પદ ઝડપાયા. બેંકના એટીએમ, ક્રેડિટ કાર્ડ, ચેકબુકો, લેપટોપ, કાર મળી રૂપિયા 10.50 લાખનો મુદ્દામાલ કબજે. ભરૂચ શહેરની લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે કોલેજ રોડ નજીક હિન્દુસ્તાન પેટ્રોલ પંપ સામે ઉભેલી ક્રેટા કારમાંથી છ શંકાસ્પદ શખ્સોને ઝડપી પાડી રૂપિયા 10.50 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. એલસીબીને બાતમી મળી હતી કે નર્મદા મૈયા બ્રિજ નીચે ભોલાવ રોડ પર ઉભેલી ક્રેટા કાર પર પાંચથી છ વ્યક્તિઓ બેઠા છે, જેમની પાસે વિવિધ બેંકોના એટીએમ કાર્ડ, ક્રેડિટ કાર્ડ, ચેકબુકો અને તેઓ કોઈ સાયબર ફ્રોડ કે ગુનાહિત પ્રવૃત્તિ કરતા માગતા હોવાની શંકા છે. બાતમીના આધારે ટીમે તાત્કાલિક રેડ પાડી કારમાંથી છ લોકોને ઝડપી પાડ્યા હતા. તપાસ દરમિયાન તેમની પાસે અલગ અલગ રાષ્ટ્રીયકૃત બેંકના એટીએમ, ક્રેડિટ કાર્ડ, ચેકબુકો, છૂટા ચેક, લેપટોપ અને કાર મળી આવી હતી. પૂછપરછ દરમિયાન આરોપીઓ સંતોષકારક જવાબ આપી શક્યા ન હતા. પોલીસે એટીએમ અને ક્રેડિટ કાર્ડ, 14 ચેકબુક, 8 ચેક, છૂટા ચેક, 13 મોબાઈલ, 7 લેપટોપ તથા કાર મળી કુલ રૂપિયા 10.50 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જેમાં અશોક જ્વાલા પ્રસાદ ત્રિવેદી ઉત્તર પ્રદેશ, લક્ષ્ય અનુપમસિંહ યાદવ હરિયાણા, શિવાંક રોહિતકુમાર યાદવ ઉત્તર પ્રદેશ, દીપાંશુ કુમાર સતીશકુમાર સૈની ઉત્તર પ્રદેશ, ધર્મેશભાઈ ભૂપતભાઈ મકવાણા હાલ સુરત, મૂળ ભાવનગર, કરણબાબુભાઈ વાળા હાલ સુરત, મૂળ અમરેલીનો સમાવેશ થાય છે. એલસીબીએ મુદ્દામાલ સાથે તમામને સી ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપી કાયદાકીય કાર્યવાહી શરૂ કરી હતી.